Preview.
Tharad તાલુકાની શાળાઓમાં શિક્ષકોની મોટી ખોટ, ભૌતિક સુવિધાઓ પર અપૂર્ણ. દલિત સંગઠન દ્વારા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત, તાત્કાલિક માંગ કરવામાં આવે. થરાદ તાલુકાની અનેક પ્રાથમિક શાળાઓમાં છેલ્લા ઘણા સમયથી શિક્ષકોની ખોટ અને આધારિક સુવિધાઓના અભાવે શિક્ષણ વ્યવસ્થામાં ગંભીર વિઘ્ન સર્જાયું છે. બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન થરાદ ઝોન દ્વારા મુદ્દે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં જણાવાયું છે કે તાલુકાની કુલ નવ જેટલી શાળાઓમાં ધોરણ એકથી પાંચ માટે પૂરતા શિક્ષકો હાજર નથી. ઘણા સ્થળે તો માત્ર એક જ શિક્ષકથી શાળા ચલાવવામાં આવી રહી છે, જ્યારે કેટલાક સ્થળે તો શિક્ષક વગર જ શાળાનો વ્યવહાર ચાલી રહ્યો છે. સાથોસાથ શાળાઓમાં પીવાનું પાણી, શૌચાલય, મધ્યાહન ભોજન માટેનું રસોડું તથા મરામત લાયક ઇમારતો જેવી સુવિધાઓની પણ ગંભીર અછત વર્તાઈ રહી છે. દલિત સંગઠનના આગેવાનોનું કહેવું છે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત ન રમાય. જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ઉગ્ર આંદોલન કરાશે. સ્થાનિક વાલીઓમાં પણ આ સ્થિતિ સામે ગંભીર અસંતોષ જોવા મળી રહ્યો છે. તેમને લાગે છે કે તેમના બાળકોને બંધારણમાં આપેલા શિક્ષણના હકથી વંચિત કરવામાં આવી રહ્યા છે. હવે જોવા જેવી વાત એ છે કે તંત્ર આ મુદ્દે કેટલો સજાગ અને જવાબદાર સાબિત થાય છે.
બેન છે. બનાસકાંઠા જિલ્લા જિલ્લા દલિત સંગઠન છેલ્લા વીસ વર્ષથી માનવ અધિકાર પર કાર્ય કરી રહ્યું છે અને છેલ્લા બે વર્ષથી શિક્ષણના મુદ્દા પર કાર્ય કરી રહ્યું છે. ત્યારે અમે સેમ્પલ સર્વે કરેલું છે. સેમ્પલ સર્વેમાં ખાસ કરીને ભૌતિક સુવિધાઓ અને શિક્ષકોની ઘટ જોવા મળેલ છે. તે માટે અત્યારે અમે થરાદ તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપેલ છે. જો આ ઘટ સમયસર પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે તાલુકાના તમામ વાલીઓ સાથે ઉગ્ર આંદોલન પર ઉતરીશું. જય ભીમ.
નોનજીભાઈ અડિયલ અને બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન વાવ થરાદ સુઈગામ કોઓર્ડિનેટર. અમે બે વર્ષથી શિક્ષણના મુદ્દાને લઈ અને બનાસકાંઠા દલિત સંગઠન દ્વારા આખી એક ઝુંબેશ ઉપાડી છે. શિક્ષણમાં જે જે અત્યારે ખામીઓ રહેલી છે એનો અમે એક તારણ રિપોર્ટ અત્યારે કાઢ્યો છે. અમે લક્ષિત શાળાઓ પચીસ લીધી હતી થરાદ તાલુકાની. પચીસ શાળાઓમાં જ્યાં જ્યાં શિક્ષકોની ઘટ છે, ભૌતિક સુવિધાઓની ઘટ છે, ઘણી શાળાઓ એવી છે કે રૂમ ડેમેજ કરી અને રૂમને પાડી દેવામાં આવ્યા છે અને અત્યારે બાળકો ચોમાસાની સિઝનમાં ઝાડ નીચે બેસીને ભણી રહ્યા છે. આવી પણ શાળાઓ અત્યારે મારી નજરે પડી છે અને કોઈ શાળા એવી બાકી નથી કે જ્યાં શિક્ષકોની ઘટ તો હોય જ ના. અને એસએમસી જે કહેવાય, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એનો ભાર આરટીઈ બે હજાર નવ અંતર્ગત એને આપવામાં આવ્યો છે. પણ આરટીઈ મુજબ જે એસએમસી સક્ષમ હોવું જોઈએ, એસએમસીના કાર્ય હોવું જોઈએ, સત્તા ફરજો વિશે એસએમસીને ખ્યાલ હોવો જોઈએ, કોઈ એસએમસી અત્યારે સક્રિય નથી. એટલે શિક્ષણમાં જે પ્રાઇમરી શિક્ષણમાં જ્યારે બાળકનું ભવિષ્યનું ઘડતર જ્યારે શિક્ષણમાં થઈ રહ્યું છે, એ જે શાળાઓ છે એ અત્યારે લાલિયાવાડી ચાલી રહી છે. અને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા બે વર્ષની ઝુંબેશમાં થરાદ તાલુકાની એક પણ શાળા એવી નથી રહેવા દેવાના કે જ્યાં શિક્ષકોની ઘટ હોય, ભૌતિક સુવિધાની ઘટ હોય. અમે અત્યારે ત્રણ મહિનાનો અલ્ટિમેટમ આપીએ છીએ. આ પચીસ ગામ પૂરતું, ફરી પણ અમે પચીસ ગામમાં સર્વે કરવાના છીએ. જો ત્રણ મહિનામાં શિક્ષકોની ઘટ પૂરી નહીં થાય તો ગામો ગામથી બાળકોના વાલીઓને બોલાવીને અમે ઉગ્ર આંદોલન કરશું. જ્યાં સુધી શિક્ષકો મૂકવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન અમારું સતત ચાલુ રહેશે. જય ભીમ.
અમારી સમક્ષ.
રજૂ કર્યો છે. એમાં મોટાભાગની શાળાઓમાં એકથી પાંચ ધોરણમાં શિક્ષકોની બહુ ઘટ છે. આ સત્તર તારીખે શિક્ષકોની ઘટ પૂર્ણ કરવાની કોશિશ તમે કરી, પણ જોઈએ એટલા પૂરતા શિક્ષકો તમે આપી શક્યા નથી. એટલે આજે પણ ઘણી બધી શાળાઓમાં શિક્ષકોની ઘટ છે, ભૌતિક સુવિધાઓની ઘટ છે. ઘણા બધા એવા ગામ છે કે જ્યાં અત્યારે બાળકો ખુલ્લામાં બેસી અને અભ્યાસ કરે છે, જ્યાં પૂરતા ઓરડા નથી, ક્લાસરૂમ નથી. કોઠી ગામ અને દોડગામ જેવા ગામ છે કે જ્યાં ત્રણ વર્ષથી ડેમેજ કરેલા રૂમ હોવા છતાં અત્યારે એનું બાંધકામ થતું નથી અને અત્યારે બાળકો ખુલ્લામાં અભ્યાસ કરી રહ્યા છે.